નમસ્કાર દર્શક મિત્રો, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ડૂબી જતા એક જ ફળિયામાં રહેતા 8 લોકોના મોત થયા. ગુજરાત રાજ્યમાં ગણેશ વિસર્જનમાં છેલ્લા 6 દિવસમાં ડૂબી જવાથી કુલ 15 લોકોના મોત નીપજ્યા છે. શુક્રવારે ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ડૂબી જતા એક જ ફળિયામાં રહેતા 8 લોકોના મોત થયા હતા. બુધવારે પાટણની સરસ્વતી નદીમાં ડૂબી જવાથી 4 તથા નડિયાદમાં 2, જૂનાગઢમાં એકનું મોત થયું છે. દહેગામની ઘટનામાં એક મૃતકના કાકાના છોકરાએ નજરે જોયેલી ઘટના ભારે હૈયે વર્ણવી. દહેગામના વાસણા સોગઠી ગામ પાસેથી પસાર થતી મેશ્વો નદીમાં શુક્રવારે ગણેશ વિસર્જન સમયે જ 8 લોકો ડૂબતા દોડધામ મચી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો અને સ્થાનિક તરવૈયા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને શોધખોળ હાથ ધરી હતી. શરૂઆતમાં 5 યુવકના મૃતદેહ મળ્યા બાદમાં થોડીક વાર પછી જ અન્ય 3 યુવકના પણ મૃતદેહ મળી આવ્યા હતા.